કચ્છના maharao pragmalji ત્રીજાના ઓગણએંશીમાં જન્મદિનની વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઓગણએંશીમાં જન્મદિવસ નિમિત્તે તેમને રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ કચ્છ ઇતિહાસ પરિષદના આગેવાનોએ રૂબરૂ મળીને શુભકામના પાઠવી હતી. આ પ્રસંગે કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા સાથે કચ્છના મહારાણી પ્રીતિદેવી પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને કચ્છની પ્રજા અને રાજાઓ વચ્ચે આજે પણ આત્મીય સંબંધ યથાવત છે અને કચ્છનો રાજવી પરિવાર પણ અનેક સેવાકીય કાર્યો દ્વારા કચ્છમાં પોતાનું યોગદાન આપતું રહ્યું છે. ત્યારે આજે કચ્છના maharao pragmalji ત્રીજાના ઓગણએંશીમાં જન્મદિન પ્રસંગે તેમને શુભેચ્છા પાઠવવાનો એક કાર્યક્રમ પ્રાગમહેલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા મહારાવ શ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રુદ્રાણી જાગીરના મહંત પવનગીરી, કરુણાનંદજી મહારાજ, સાવતસિંહ જાડેજા, વખતસિંહ જાડેજા, પ્રકાશભાઈ ગાંધી, શંભુભાઈ જોશી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મહારાવને શુભકામના પાઠવી હતી. મહારાવ પ્રાગમલજી ત્રીજાએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
ખૂબ જ હું બહુ ભાગ્યશાળી વ્યક્તિ છું કે પ્રજાજનો અને આપ સૌ આટલી લાગણીથી આટલી મોટી સંખ્યામાં મને મને અભિનંદન પાઠવવા આવ્યા છો. હું પ્રજાને ખૂબ જ અભિનંદન પાઠવું છું કે મારો જન્મદિવસ છે એટલા માટે નહીં, પણ નરસિંહ જયંતિ છે અને આજે આપણે એમ સાંભળીએ છીએ કે આપણને નવી સરકાર મળી રહી છે, તો હું પ્રજા વતીથી એ નવી સરકારને અભિનંદન પાઠવું અને આશા રાખું કે નવી સરકાર આખા દેશ માટે અને ખાસ કરીને કચ્છીઓ માટે એક ફળરૂપ બનશે. જય માતાજી.
બાબા સાહેબ, ખાસ કરીને રાજાશાહી વખતે પણ કચ્છમાં પર્યાવરણનું સારું મહત્વ હતું, જેમ કે ચાવડા રખાલમાં પણ એવું સારું જતન કરવામાં આવ્યું. આજે પણ આપના દ્વારા એક વૃક્ષારોપણ કરવામાં આવશે. ખરેખર રાજાની પર્યાવરણ પ્રત્યેની કેવી ભાવના હતી કચ્છમાં?
એક રાજવી પોતાને હંમેશા રાજવી કરતા વિશેષ પ્રજાના બાપ તરીકે પોતાને લેખતો, તો તે રીતે અમારાથી જે થઈ શકતું, પર્યાવરણ હોય, હેલ્થ હોય, એજ્યુકેશન હોય, રસ્તા હોય, તો અમે જ્યારે પણ કંઈ કામ કરતા ત્યારે એ વિચારી ન કરતા કે અમારી સુવિધા માટે કરીએ છીએ. અમે એ વિચારતા કે પ્રજા સુખી થાય તે કામ કરે. તો આપે જેમ કીધું તેમ કે મારા વડીલો અથવા તો મેં જે કંઈ પણ નાના મોટા કામ કર્યા હોય તે પ્રજાને સુખી કરવા કર્યા હોય, ને અમે બહુ આભારી છીએ પ્રજાના કે પ્રજા અમને આટલો બધો માન, સન્માન, પ્રેમ, ભાવના આપી રહી છે આપના મારફતે. તો આપ સૌનો માનવી એક ભૂલ કરતો હોય છે કે એ ધારે છે કે બધું આખી સૃષ્ટિ એના માટે બની છે. ખરેખર આપે જેમ જણાવ્યું તેમ કે માનવીને સુખી થવું હોય તો પર્યાવરણ બહુ જરૂરી છે, અને પર્યાવરણમાં જે જે જીવ, જંતુ, પક્ષી, પ્રાણી જે આવતા હોય, ઝાડો, વનસ્પતિ, તે બધાનું રક્ષણ કરવું જોઈએ. મને ખુશી છે કે આજે અગાઉ કરતાં પણ વધારે, તેમાં પણ ખાસ કરીને પ્રેસને કારણે આની જાગૃતિ છે ને મને ખાતરી છે કે ટૂંક સમયમાં કચ્છ પર્યાવરણ પર્યાવરણની રીતે ઘણું આગળ હશે.